બોટાદા જિલ્લાના તરઘરા ગામ પાસે મોગલ માતાજીનું મંદિર આવેલું છે મોગલ ધામ તરીકે પ્રચલિત છે જ્યાં લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે બોટાદથી પાળિયાદ જતા વચ્ચે તરઘરા ગામ આવે છે અને તરઘરા ગામની નજીક મોગલ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે મોગલ માતાજીના મંદિરે બોટાદ તરઘરા સહિત દૂર દૂરથી દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા પણ અનુભવે છે મોગલ ધામ ઉત્સવ અમારી દિવાળી પછીની જે બીજ આવે છે એમાં પણ માતાજીનો ઉત્સવ અમે કરીએ છીએ અને એક વૈશાખ મહિનાની અંજવાળી સાતમ ત્યારે માતાજીનો પાઠ ઉત્સવ હોય છે અને માતાજીનો અમે ઉત્સવની અંદર બધા મહાપ્રસાદ લે છે ભજન નો કાર્યક્રમ રાખીએ છે અને ખુબ ભાવિક ભક્તો બધા ભેગા થાય છે છે હોય આવતા જો સુરત અમદાવાદ મુંબઈ બોટાદ પાળિયા વિછીયા આ બાજુના નજીકના ગામડાના એથી આગળના પણ ઘણા વ્યક્તિ આવતા હોય છે માનતા માતાજીના તો નજીકના સમયમાં માતાજીનો પાઠોત્સવ તો બાર મહિને એક જ ફેર આવે છે અને મારું માનવું થોડુંક એવું પણ ખરું કે સેવક સમુદાયને બાર મહિને એક ફેર એવું સરસ આયોજન કરી બધાને ભેગું આનંદથી થવું એટલે બાર મહિનામાં મોટું આયોજન તો અમે વૈશાખ મહિનાની સાતમનો જ રાખીએ છીએ બાકી નાના કાર્યક્રમ એમનામ ચાલુ રહેતા હોય કે માતાજીની તેરસ આવે છે તો એ તેરસનો ઉત્સવ હોય ભજનનો કાર્યક્રમ હોય પૂનમનો કાર્યક્રમ હોય રવિવારના દિવસે ખૂબ બધા ભાવિક ભક્તો ભેગા થઈ અને પ્રસાદી લેતા હોય છે અને બધા સત્સંગ કરતા હોય ને એ બાને બધા સંત સેવકો ભેગા બેહીને ને કા આનંદની વાત કરી શકતા હોય છે કરીને જે હરિભક્ત હોય છે ભાવિક ભક્ત છે આપણા મુગલના મુગલના એમને શું સંદેશો શું આશીર્વાદ આપશો ભાવિક ભક્તોને બસ એ જ આશીર્વાદ આપું છું કે મને માં ભગવતીની એટલી પ્રેરણા થઈ છે કે માંથી આગળ જગતમાં મને બીજું કોઈ ભગવાન સત્ય સનાતન હું માનું છું મારા ઈષ્ટદેવ શિવનું મંદિર છે આપણે અહીંયા શિવાલયની સ્થાપના પણ કરી છે પણ જે કંઈ છે એ માના તત્વથી સર્વસ્વ છે તો માથી આગળ બીજું કંઈ નથી માત્ર મા એ કીધું છે કે તમને કંઈ જ જ્ઞાન ન હોય તો કંઈ નહીં મારા ભાવિક ભક્તોને બસ હું એટલું જ કહેવા ઈચ્છું છું કે ખાલી મામાં માં કરતા રહ્યો તો પણ મા ભગવતી હરેક આપણી કામના પૂર્ણ કરે છે એક મારો સમજ તો મોગલ માતાજીના મંદિરે હાલ દક્ષાબા મહંત તરીકે બિરાજે છે તેમના દ્વારા મંદિરમાં ગૌશાળા પણ ચલાવવામાં આવે છે તેમજ દરેક હિન્દુ તહેવારો જેવા કે નવરાત્રી સાતમ આઠમ સહિતના તહેવારોની અહીંયા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અહીંયા દર વર્ષે માતાજીનો પાટોત્સવ અને પ્રાગટ્ય દિવસની ઉજવણીનો આયોજન કરવામાં આવે છે મંદિરે દર્શન કરવા આવતા ભક્તો માટે રહેવાની અને જમવાની તેમજ ચા પાણી નાસ્તાની તેમજ ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે હું જામસંગભાઈ સોલંકી બોટાદથી આવું છું અને દર રવિવારે પૂનમે મંગળવારે એ રીતે અમે દર્શને અવારનવાર આવીએ છીએ અહીંયા આસ્થાનું મોટું કેન્દ્ર છે મોગલધામ તરગરા અહીંયા દર પૂનમે ઘણા બધા માણસો આવે છે દર રવિવારે ઘણી બાજા બાધા આખડી રાખી હોય એ બધી પૂ પૂરી કરવા માટે આવે છે પગપાળા ચાલીને ઘણા પચીસ પચાસ કિલોમીટર બોટાદથી આજુબાજુના ગામથી ઘણા બધા માણસો ચાલીને આવે અને માતાજીની આસ્થા હોય એની એની માનતા પૂરી થતી હોય એ માનતા પૂરી કરવા માટે આવે છે અને આશીર્વાદ લઈ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને ઘણું બધું અહીંયા ગૌશાળા છે ગૌશાળામાં પચીસથી પચાસ ગાયોનું નિભાવને એવું બધું સરસ અહીં યજ્ઞ દરરોજ માતાજી યજ્ઞ કરે છે એટલે યજ્ઞનું ખાસ કરીને નવરાત્રિની કંઈક વિશેષતા હોય છે હા નવરાત્રિમાં અહીંયા નવે નવ દિવસ માતાજી રમવા આવે છે અને નવે નવ દિવસ મહિલાઓ ખાસ કરીને ટ્રેડિશનલ ડ્રેસમાં નવરાત્રિ રમે છે કોઈ જેન્ટ્સને કોઈ નવરાત્રિ રમતા નથી અને એટલું બધું મહત્ત્વ છે કે તમે એકવાર આવ્યા એટલે તમને વારંવાર આવવાનું મન થાય એટલું એટલું સરસ આયોજન હોય છે અને માતાજી આમ સાક્ષાત હજરા હજરું છે એવું તમને ફીલ થાય તો મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે માતાજીના તમામ સેવકો ભક્તોએ એકત્રિત થઈ નવ મણ વજનની ચોવીસ ફૂટ અગિયાર ઇંચની લાંબી લોખંડની તલવાર બનાવીને ભેટ આપી છે જેનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે આ મોગલ ધામ અઢારે વર્ણનો આસ્થાનું કેન્દ્ર બન્યું છે